ગુજરાતની એક એવી દીકરી કે જેણે ન માત્ર ભારતનું પણ પૂરા વિશ્વનું નામ રોશન કર્યું છે. હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ સુનિતા વિલિયમ્સની. મિત્રો, હાલમાં સુનિતા વિલિયમ્સ ગયા હતા તો માત્ર 10 દિવસ માટે અંતરિક્ષમાં, પરંતુ કોઈ કારણોસર તેને 9 મહિના સુધી અંતરિક્ષમાં રોકાવું પડ્યું હતું. તો મિત્રો, હવે સવાલ એ આવે કે તેમણે 9 મહિના સુધી જમવાનું કેવી રીતે બનાવ્યું હશે અથવા તો તે શું જમતા હશે? ચાલો અંતરિક્ષમાં કેવી રીતે સુનિતા વિલિયમ્સ રહેતા એની થોડીક જાણકારી મેળવીએ. મિત્રો, સુનિતા વિલિયમ્સ એક ભારતીય મૂળની અમેરિકન અંતરિક્ષ યાત્રી છે. તેમણે નાસા માટે કામ કર્યું છે અને 2006, 7 અને 12માં અંતરિક્ષમાં મુસાફરી શરૂ કરી હતી. તેમણે અવકાશમાં સતત સૌથી વધુ દિવસો પણ વિતાવ્યા હોય એનો રેકોર્ડ પણ બનાવ્યો છે. એ પહેલી મહિલા બની કે જેણે અવકાશમાં દોડ એટલે કે મેરેથોન પણ પૂરી કરી હતી. મિત્રો, અંતરિક્ષમાં ગુરુત્વાકર્ષણ બળ નથી હોતું, એટલે ન માત્ર જમવામાં, ચાલવામાં, હલવામાં, ફરવામાં, બેસવામાં બધે જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેથી આ લોકોને ત્યાં ફ્રેશ અને તાજું જમવાની સુવિધા નથી મળતી. તે લોકોને અહીંયાથી જ પકવેલું, ફ્રીઝ કરેલું જમવાનું, એ પણ પેકેટમાં ત્યાં જમવાનું હોય છે, જેને જમ્યા પહેલાં પણ પાણી મેળવવું પડે છે અને પછી જ તે તેને જમી શકે છે. સુનિતા વિલિયમ્સે અંતરિક્ષમાં આપણું ભારતનું દેશી ખાવાનું પણ જમ્યું હતું. મિત્રો, ત્યાં જમવાનું મળવું તો ઠીક છે, પણ તેને જમવું પણ ખૂબ જ અઘરું છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને જમવાનું પણ તેને ખૂબ જ મર્યાદિતમાં આપવામાં આવે છે. મિત્રો, 10 દિવસની યાત્રા અંતરિક્ષના મિશનમાં કંઈ પણ ખરાબીને કારણે થઈ હતી 9 મહિનાની, જે ખૂબ જ મુશ્કેલ ભરા દિવસો ત્યાં વિતાવ્યા હતા એવું પણ સુનિતા વિલિયમ્સ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અંતરિક્ષથી ધરતી પર પહોંચવા માટે તેને 17 કલાક જેવાનો સમય લાગ્યો હતો. હવે મિત્રો, સુનિતા વિલિયમ્સ ખૂબ જ સફળતાપૂર્વક ધરતી પર આવી ચૂક્યા છે. તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટમાં કહેજો અને ગમી હોય તો લાઇક કરજો અને તમે અમારી ચેનલ miss dhama gujarati પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.